નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તરાખંડના પૌડી શહેરથી કેન્દ્રીય વિદ્યાલય જતા મોટર રોડ પર બસ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ બસ બેકાબુ થઈ ગઈ હતી, જેના કારણે તે 100 મીટર નીચે ખાડામાં પડી હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે બસમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ મિની બસ જે લગભગ 3 વાગ્યે પૌડી બસ સ્ટેન્ડથી કેન્દ્રીય વિદ્યાલય થઈને શ્રીનગર જવા રવાના થઈ હતી, તે જ સમયે તહસીલ પોરીના કોઠાર બેન્ડ પાસે લગભગ 4 વાગ્યે બસને અકસ્માત નડ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ બસમાં 20 જેટલા લોકો સવાર હતા. આ અકસ્માતમાં ચાર મુસાફરોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય ઘાયલ થયા હતા. તમામ ઘાયલોને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે પૌરી જિલ્લા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી ગંભીર રીતે ઘાયલોને શ્રીનગરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. એક ખાનગી શાળાના આચાર્યે કથિત રીતે શાળાની 80 વિદ્યાર્થીનીઓને મેસેજ લખવા માટે તેમના શર્ટ ઉતારવાનો આદેશ આપ્યો હતો. આ ઘટના 9 જાન્યુઆરીના રોજ ધનબાદ, ઝારખંડમાં બની હતી. આજે કેટલાક વાલીઓએ જિલ્લા વહીવટીતંત્રને ફરિયાદ નોંધાવી આ બાબતે કાર્યવાહીની માંગ કરી હતી. ધનબાદના ડેપ્યુટી કમિશનર માધવી મિશ્રાએ જણાવ્યું હતું કે જિલ્લા વહીવટીતંત્રે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લીધી છે. આ બાબતની તપાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા કલ્યાણ અધિકારી અને એસડીપીઓની બનેલી એક સમિતિની રચના કરવામાં આવી છે. સમિતિના તારણો પર આધારિત કાર્યવાહી કરવામાં આવશે. અમે શાળા વહીવટીતંત્ર સાથે વાત કરીશું અને અમે યોગ્ય કાનૂની કાર્યવાહી પણ કરીશું. કોઈપણ શાળાનું આવું વર્તન સહન કરવામાં આવશે નહીં. ટોરેસ પોન્ઝી કૌભાંડનો માસ્ટરમાઇન્ડ સામે આવ્યો છે. મુંબઈમાં એક યુક્રેનિયન મહિલા સહિત બે લોકોએ મળીને સેંકડો લોકો સાથે છેતરપિંડી કરી હતી. ટોરેસ જ્વેલરી કૌભાંડની તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની આર્થિક ગુના શાખાએ યુક્રેનિયન નાગરિકો આર્ટેમ અને ઓલેના સ્ટોઇનની શોધ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ બે લોકોએ આ કૌભાંડમાં મોટી ભૂમિકા ભજવી છે. છેતરપિંડી કરનારાઓએ સોના અને ચાંદીમાં રોકાણ પર મોટા વળતરનું વચન આપીને લોકોને લલચાવ્યા હતા. લોકોનો વિશ્વાસ જીતવા માટે ગુનેગારોએ 14 લોકોને લકી ડ્રો ઇનામ તરીકે બોલાવીને લક્ઝરી કાર પણ આપી હતી. ગયા અઠવાડિયે જ્યારે ટોરેસ જ્વેલરી ચેઇને છ સ્ટોર બંધ કર્યા ત્યારે ઘણા રોકાણકારો ચોંકી ગયા હતા. આ પછી પોલીસે તપાસ શરૂ કરી. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ભારતનું પ્રતિનિધિત્વ કરશે, જે 20 જાન્યુઆરીએ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. તેમની મુલાકાત દરમિયાન વિદેશ પ્રધાન નવા યુએસ વહીવટીતંત્રના પ્રતિનિધિઓ અને શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેલા અન્ય આંતરરાષ્ટ્રીય મહાનુભાવો સાથે પણ વાતચીત કરશે. જયશંકરની મુલાકાત અને ટ્રમ્પ વેન્સ શપથ ગ્રહણ સમારોહમાં હાજરીથી ભારત અને અમેરિકા વચ્ચેના રાજદ્વારી સંબંધો વધુ મજબૂત થવાની અપેક્ષા છે, કારણ કે આવનારા યુએસ વહીવટનો કાર્યકાળ શરૂ થશે. દેશમાં સારા હાઈવે અને એક્સપ્રેસ વેના વધતા નેટવર્કની સાથે સાથે સરકાર એ પણ ચિંતિત છે કે માર્ગ અકસ્માતનો દર પણ વધી રહ્યો છે. દર વર્ષે માર્ગ અકસ્માતમાં વધતા જતા મૃત્યુને જોતા સરકાર હવે માર્ગ સલામતી જાગૃતિ અને કડકતા માટે નવા પગલાં અજમાવવા જઈ રહી છે. આ પ્રયાસમાં કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને સમયસર હોસ્પિટલમાં લઈ જનારાઓ માટે પ્રોત્સાહન રકમ 5,000 રૂપિયાથી વધારીને 25,000 રૂપિયા કરવા જઈ રહ્યું છે. આ સાથે કમિશનમાં આવા જાગૃત લોકોને તૈયાર કરવાની પણ તૈયારી ચાલી રહી છે, જેઓ રસ્તા પર ખોટી રીતે પાર્ક કરાયેલા વાહનોની માહિતી તાત્કાલિક ટ્રાફિક પોલીસને મોકલશે.